નમસ્કાર સાથીઓ, હું ડૉક્ટર મિતાલી સમોવા. બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી વાતો કરતી અને મહિલા સશક્તિકરણના દાવાઓ કરતી ભાજપ સરકારના રાજમાં તાજેતરમાં ફક્ત એક ૮મા ધોરણમા ભણતી નિર્દોષ દીકરીએ ફક્ત એટલા કારણોસર આપઘાત કરવો પડ્યો કેમ કે એના પપ્પા એની પ્રાઇવેટ શાળાની સ્કૂલ ફી સમયસર ન ભરી શક્યા. એ દીકરીને સતત 2 દિવસ સુધી ટોયલેટની બાજુમાં ઊભા રહેવાની સજા ફરમાવવામાં આવી, કેમ કે એના પપ્પા સમયસર સ્કૂલની ફી ન ભરી શક્યા. આ શાળાઓને, આ પ્રાઇવેટ શાળાઓને ગરીબ કે મધ્યમ વર્ગના બાળકોને આવી અમાનવીય સજાઓ ફરમાવવાની છૂટ કોણે આપી છે? 25-25 વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકાર છે અને એની પહેલાંની જે પણ સરકારો હતી એમની દૂરંદેશીના કારણે મારા સહિત તમારામાંથી મોટા ભાગના લોકો એવા હશે કે જે શાળાઓમાં, સરકારી શાળાઓમાં એક પણ રૂપિયો ભર્યા વિના આજે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ અને ક્લાસ 1 ઓફિસરોને મોટા મોટા વેપારીઓ બન્યા હશે. તો છેલ્લા 25 વર્ષમાં ભાજપ સરકારના રાજમાં એવું શું થયું કે જેના કારણે આજે સરકારી શાળાઓની આ બિસ્માર હાલત છે અને સરકારી શાળામાં ભણીને આજે માણસ એક સામાન્ય પટાવાળો બનવાની પણ લાયકાત નથી ધરાવી શકતો? કેમ કે સાથીઓ, ગુજરાતમાં ભાજપ સરકાર દ્વારા એના નેતાઓના ઘર ભરવામાં આવ્યા છે આટલા વર્ષોમાં અને તેમના મળતિયાઓ દ્વારા કોર્પોરેટ કલ્ચરને પ્રોત્સાહન અપાયું છે અને એમની કોર્પોરેટ કલ્ચરની મોટી મોટી હોસ્પિટલો અને મોટી મોટી મોંઘીદાટ શાળાઓ જીવતી રહે અને આપણા પૈસા ઉપર એ નફો કમાઈને અબજોપતિ બને એના માટે સિસ્ટમેટિકલી સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા સરકારી શાળાઓને ખતમ કરવામાં આવી છે. એવું શું બની શકે કે કરોડોનું બજેટ હોવા છતાં સરકારી શાળાઓમાં સરકાર સારું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના આપી શકે કે પૂરતો સ્ટાફ ના પ્રોવાઈડ કરી શકે કે ક્વોલિટી એજ્યુકેશન ના આપી શકે? સેમ વસ્તુ આરોગ્ય ખાતામાં પણ છે. અને સાથીઓ, સરકાર કોઈ પણ પાર્ટીની હોય, પરંતુ એમાં શિક્ષણ અને આરોગ્ય એ બે બાબતો એવી છે કે જે દરેકે દરેક નાગરિકને, દરેકે દરેક વ્યક્તિને, બાળકથી લઈને વૃદ્ધ સુધી દરેકને તદ્દન મફત મળવી જોઈએ. આ બહુ સિમ્પલ ન્યાય છે, પરંતુ ભાજપ સરકારના રાજમાં આ નથી થયું અને આજે એક સામાન્ય માણસે પોતાના બાળકને ભણાવવાથી લઈને એની એક સામાન્ય ટ્રીટમેન્ટ કરાવવા સુધી બહુ તકલીફ વેઠવી પડે છે. એટલે આજે તમને જણાવું કે ભાજપ સરકારના રાજમાં જે દીકરીએ આત્મહત્યા કરી છે ને, એ દીકરીએ આત્મહત્યા નથી કરી, એની સિસ્ટમ દ્વારા હત્યા કરવામાં આવી છે અને એની હત્યારીણ છે ભાજપ સરકાર. એણે આટલા વર્ષોમાં સરકારી શાળાને ડિસ્ટ્રોય કરી છે અને પ્રાઇવેટ શાળાના બહુ ગંદા અને પૈસાદાર હોય એ જ ભણી શકે એ કલ્ચરને જે ઊભું કરવા માટે એણે પ્રોત્સાહનને પીઠબળ પૂરું પાડ્યું છે ને, એની કોઈ સજા માફી નથી. એટલે ફરી કહું છું, આ દીકરીની હત્યારીણ ભાજપ સરકાર છે. જય ભારત.